આ દાળ મિલ દઉં અને પછી સીધું બાજરીના રોટલા કરું. સારું સારી કે દાળના બાળ ચડશે. તાર મોડું થઈ જાય ખેતરમાંથી આ ડોનું બોનું.
હવે બેટા,
પૂજા.
આ લોટો બતાવજો.
એ લાવશું. કોણ કા કરશો ને એ પીવો છે એક તો. તારો આ લાવજો ને પેલું લાવજો ને આખો દાડ શી કર્યું ને આમ પડે પડે શી કરવું, આમ પેલું થાય છે. તારો આમ બેઠા બેઠા ખાવું છે ને આ લાવજો, પેલું લાવજો. ના ના, આ ઠોહો તો જતો નહીં દવાખાને કહું છું. છોકરા ઠોહો વળગા છે. ના ના,
તો કેટલી વાર?
એ આવશું બાપા, શાંતિ રાખો. કંટાળો પછી કરી એને તું હમુદોય ઘેર મેલી છે અંકાર લઈ જતા ખેતરમાં સારું જોર આવે ખેતરમાં જતો તું. ના ના, ખેતર પડ્યા રહેતા હોય તો કોઈ ઘેર આવે લોહી પીવા આખો દાડી પાણી આવે ના આલું એકદમ મય આ દિવસ મેં નાખીશ હોય માનું પાટલી અમે શું રાખ્યું છે તાણ લે. તે જતા હોય પેલા ડોવા બાજુ ઓટો મારવા.
ના નતું બેટા, આ પગે હેડાતું જ નહીં હમણાંથી.
થોડા હારો ફારો તો હેડાય.
નહીં હેડાતું જ નહીં હમણાંથી અમુક પગોમાં.
તારું ખાટલા ખાટલા આખો દાડી બેહી રહ્યો પછી હાનું ફોસ થાય પછી કે કેળો દુખીન પગ દુખીન બધું દુખાય પછી. ભાઈ એક થૂકવા ના કરો, આગું થૂકવાનું પેલવા જઈને ઉઠીને. તારું કોક મહેમાન પરોણો આ કેવું કે.
આવો બેટા, અમે શું હેડાતી અમારા પગો અમુદા રહી ગયા. તમે આવો અત્યારે આગળ તમે એના તમે મોસો આગું લઈ જવાનું પોસ નહીં હાલતો.
હવે તો ચાલો ચાલો હોય કે તમારે એક મોસો ના પેલવા રાખવાનો હોય મોસો ના લેવાના, મહેમાન માટે મોસો અપાવો.
હા હા તો.
એ ઢોયડી ને એ કાઢવાની તમારા માટે તારું.
હા, હવે રોધવાનું રોધાઈ ગયું કે બાકી હજી?
અને હજી તો વાર લાગશે. હાલ દાળ મેલી છે, સાર દાળ ચડો તાર અને રોટલા કરવા બાજુ આપણા ગેસ દળાવા તે દળાઈને આવે રોટલા કરું હું.
છોકરો દરાજો છે?
ઓવા.
હા, રોધા એટલામાં હાલી જજો ખાવા.
હવે તમારે તો એ જ છે, શું છે બીજું શું કરવું હો તમારે? રોધા એટલે ખાવા આલી દો ટાઈમ સર રોટલા પાણી મળી જાય, બીજું શું જોવો? સા પાણી કરીને બસ. આમ થોડા આમ પેલા જો ને ડોહા બાવા હમો એટલા છૂટી જાય ને ડોહા તો સહી પેલા ખેતરોમાં લોકોના કજિયા લઈને આવશે પછી. સારું.
હા, હું તો રાગ રાગ જઉં છું.
હવે જાઓ ઓટો લઈને ઉમારતા આવો અને ખાટલો ઊભો કરજો પેલી વાત ના.
હા, સાબા પડે તો હવારોનો કીધું થોડો ઘણો હોય તો.
નહીં સાહેબ, આખો દાડો શું સા હોય? સારું.
હા.
તાણ તું નહીં હવા થોડું હતું સામેલ દીધું તું. આખો દાડો શું સામેલ બિલ કરો તાણ? એક તો પેલા આજ બફોરાનો વાહનનો પાર આવ્યો નહીં, તમારે સાનો વાહન હમણાં ભેગો થઈને હમણાં આખો દાડી તાણ.
હા હા.
બે શાંતિથી હો કે આમ જવા ડોહા હું ઓટો મારી આવ.
હા હા, ઓટોમાં પણ.
ઓવા નહીં તો હાથા પર જરા ને પણ નકર પાહા દવાખાને જઈને દવાખાને પાહા પડશો કે દવાખાને લઈ જાઓ પછી કે.
હા
તારું.
હા.
આવો હોય હું પેલા સારું રાખતો, આમાં તો બહુ આ પગે રવાતું નહીં. રાગ રાગ ના તો જતા હું ઓટો મારતા આવું. હા હો બેટા, હું જોતા આવું બે હો.
એ હા, જો હાટ લાઈન.
હા.
ના બસ તોડી કાચું ડોસ હી પેલા હેતરમાં.
હા.
એ કે ઉભા રહેજો બા.
હા.
હો.
હા.
એ ચડતી નહીં તારો હટ લઈને ચડો તો પાડ આવો. અને પેલા વળી જ્યાં છે દયણું લઈને તાણું હજી વળ્યા જ નહીં ગમો ને ગમો બેહી રહ્યા છે બધા ફાઇન. આ ડોહનું બે એક જેવા જ છું, કશું કોઈના કીધા જેવું નહીં. તારો લોહી પી જાય ખાલી લોહી મારું તારો કશું એ કઈ પેલાનું આમ કે પેલું આમ જાય ને પેલાનું આમ કે થોડી આમ જાય. તારો આખો દાડી કંટાળો જવાનો તો બે જણાનો લોહી પી જાય લોહી આખો દાડી. તાન હું આખો દાડી કે કઈ કરવાનું હોય વળી અને પછી બોલ બોલ કરો બાકડા ના કરી તાન શું કરીએ? ના ના કંટાળો તો હું દોઈ આ દાળ ચડો તો કીધું રોટલા બોટલા કરું પણ જાય છે દળાઈને આવી ગયો જ્યાં છે તે ગમો હું ડોળા છું તે આમ ઘેર.
ધીરે ધીરે એટલે મોડું થયું મારું.
હાવ જતી લાઈટ તમારી છે તમારો તારો તમારે તો લાઈટ જતી રહે ને આખો દાડી.
આ સોમાં તાન શું હોય તાણ? ના ના, સોમાં લાઈટ નથી કે એટલે મનકી પેલા કી થોડી રંગી દળી જો છું.
તારો હારું કરીને દળાઈને લાય છે ને ભૂસે મારા દાંત તો બે જણા બાપનો દીકરો બે.
હા, તે જલ્દી વધી કે બાપુ જોઈએ તાણ.
એ જ્યાં તું ઓટો મારે પેલી બાજુ મેં કીધું બે હવે એક બાર તમે સોટી પણ કે ના હું જઉં છું.
ચમ એટલે હું કાજે છે રે બાબુ?
એના કોઈ હું ડોહા બાજુ ઓટો મારીને આવું ને જતા આવું તે પછી ઓહો.
એવું છે? તે બસ બાપા ખાવાનું જલ્દી કર ને બાપુ પર 11 વાગી જાય છે. આપા ભૂસાયા થયા છે બધા.
બનાવું છું વહેલા રોટલો દળાઈ ના વહેલા બનાવી કાઢો.
હા, તે કશો વાંધો નહીં, હું જોતા આવું બહાર જઉં.
હારું દળી તો કાકો તો તમારે જેવું પણ દળાઈ ના આવ્યો છો.
ના ના, કમ્પ્લીટ દળી તો કીધું તું કે રોજ બૈરો ગાળો દી ગયા તું તો.
તાર મોટું મોટું દળાઈ લઈને આવ્યો છો.
મારે તો જબ્બર બૈરું બગડે કહું, તમે તો ઘંટી વાળા જબ્બર બગડે કહું.
ઓહો બગડે તો તમારે પેલા સહી લસણ આવશે કે લે તાર.
તો રોટલા હારા થતા જ નહીં, વાત તો મસ્ત દળિયા લોકો ભલા કલાક લેટ જવું કહું.
ના એ તમે બનાવતા નહીં આવડતા, તમે નહીં કહેતા આ સોન હારા બનાવતો નહીં.
ના, પાંચ તો ઘંટી કઈ આવ્યો છું ને કે કમ્પ્લીટ જાણું દળજી એટલે મારે મસ્ત રોટલા તો મારા બાપાને કહું છું ને રોટલો હારો થતો નહીં કહું તે ખાઈ એક તને બધા ઘેડા થઈ જાય કહું તારે તે.
ઓહો હારું હેડો રાંધું છું રાગો રાગો.
હો, અરે હું જવે તને.
ના કે રાત ગેસ બેસી જો તારે.
ના, ગેસ ઉપર નહીં બી આવું, હું આવું આમ જઈને કીધા.
ના ના કંટાળું.
જતા ગોબા જતા યાદ તો.
હવે હલો ગામમાં ઓટો મારીએ તો ઘણા દાડે જઈએ છે, જવું તો પડશે કે હારું.
હવે બીડી બીડી પીધી થઈ પાછી બીડી પેટી લઈ આવીએ કે.
ઓવે હા હારું, એ વાત સાચી તમારી ગઈ.
અરે યાર, કોઈ સંભળાય તને?
અને આ મારો હારો અવાજ તો આવે છે.
કોઈક બોગા પાડતો એવું નહીં લાગતું?
ઓવે.
જવું તારે બગ લે તો જતા આવીએ.
જવું તો પડશે તારું. કનો વયસ આવે છે?
કોઈ કિવાત કહું નહીં.
ઓવે હા હારું.
હેતા
ઓ બાપા, ઓ બેટા,
કોઈ પડ્યું છે.
અરે તારી આ ભટુઆ પડ્યા તો.
અરે આ પથ્થર પડ્યા છે લ્યા. મથુરભાઈ પડ્યા છે. અરે આ અરે પડ્યા.
શું થયું છે, શું થયું છે, શું થયું છે?
બાવળે પડે ઉપર.
આ બાવળે પડે કુ ઉપર.
અરે હળો બાબડે જ પડ્યો લાગે છે ઉપર.
આજે આ નીકળતાય નહીં. હા. ધોતી પર ભરે ગયું મારતો.
ભરાઈ ગયું
ધોતી ઉપર.
લે ભૂપતલાલ, દીધો.
ભાઈ. ઉભા કરો, ઉભા કરો.
લે આ છોકરા આવજે.
શું દીધો?
આ બાવળે પડે ઉપર.
અલ્યા અલ્યા, તો મારા બાપુ ભાઈ પડાવી.
અરે પડ્યા છે યાર, વર રાખતા નહીં યાર, હું રાખો છો તમે યાર?
ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો,
હું હસ રાખો લે.
તાણે ખબર ના પડે યાર તો વણ.
ઉભા કરો. આટલો ઉભા કરો. તમે ના તો પાડી દીધું, ચાલુ છે ટીપી લ્યો કીધા આગળ.
ઉંમર તો હેતર બેતર મોકલા છે.
તાણે
ખેતર નહીં મેકલેલા, હું
હા.
પાણી પાણી આલો,
દાડા આવજો તો હું લાવું, પાણી
પાણી પાણી પાવ.
પાણી પાણી લેતા આવો.
લાવું,
પાણી લેતા આવીએ.
પાણી લાવું.
તો વાગી જ નહીં કા?
બીજું કોઈ થતું જ નહીં કોમ.
દવા બવા ચાલુ છે?
ખાલી એક કરસો બાજુ કશું થયું તે ફૂટી ગયું.
દવા તો
પાણી પાણી પીવો.
પાણી ઓહો,
બેઠા.
ગમો તો તારા.
અમે ગામમાં જ જતા હતા.
કયો
હા, યાર, જતા હોય તારે ગામમાં તમે એ આરામ કરું થોડું.
હાલે બેહો તો અમે જઈએ તાર. અને ના તો દવાખાને લઈ જઈએ પાછો.
હા, તાન આરામ બારામ કરો.
તમે બેહો, અમુક ખાવાનું તૈયાર થયું હોય ને તો હું લાવું.
હા હા
હેલો થઈ ગયા.
હો.
હા.
હો હો, તો જતા રહીએ.
અરે, મારે શું કહેવું, હું આ એવાની શું ખબર છે કે મારા છોકરાને બારીનો ત્રાસ છે. આમ આમ હા ખાવા દેતી નહીં, પણ મારામાં ઘરની આબરૂ કઢાય ના. આવું છોકરા મારી આમ છે તેમ છે. બહુ જે છે મારા થોડું જીભું, થોડો કટકો રોટલો ખાવું તો આ બધું ના લેતા. આ બાપા, હા છોકરા,
હા,
આ તું રોટલો ને તેવો લેતા જા, ખાઈ લઉં થોડો લગી રોટલો ને શાક લેતા કહું.
લેતા આવું, લેતા આવું, લેતા આવું.
આ કીધું વધનારામાં દવાખાને જવું છે તો કીધું આવજે અંગાત પાહું.
અમે જઈએ 3-4 વાગતાના.
હા રે.
આ રોટલા મોટલા થયા છે, આમ કેટલા ટીપ ટીપ કરવાની એનો માટે. શું કરો છો ઘરમાં આવો?
કોઈ નહીં કે શું કરે ઘરમાં
તારું જોડે પેલ ભાઈ હેતર તો મોટો મોટો મારતા.
તે મારતા ઓટો હતો.
તારો આ રોટલા કીધું થઈ જાય છે અને બસ બોલાવું ખાવા.
હા, તે હું એ તો ઓટો મારતા આવું છું ને, થઈ જાય પેલા બાપા ખાવા આલજે.
સારું આલુ છે એમ ખાવા.
હો,
ઓવા અને જતો મોટે વતરો વતરો આજ કાઢીશ પાહા.
હારું હારું, તો હું જઉં છું.
નકર આવજો પણ સળિયા કોડે પાછા.
હાલ પાછું આવું છું.
પાહા આવજો પણ પેલું વતરો કાઢતા આવજો પાહા.
વાદળો કાઢીને ઘેર લઈને આવ્યો વાદળો.
તમે લઈને આ ખબર લઈને આવ્યા છો, કોઈ ઠકાણો નહીં. સારું, બે જણા આખો દાડી આમ આમ કરો ને તેમ કરો ને ધંધા દેશું. રોટલા ટીપી નાખ્યા. ખો બસ બેઠા બેઠા તમે તારા આખો દાડી. તાણ બાપ નથી તો બે રોટલા જ ખો, કોઈ કરવું નહીં. આ ડોહલાની આખો દાડી છે કે આમ હાનું આમ ટોટિયા બોટિયા ભાજી જશે પડે પડે.
ઓ બેટા,
હું સાહેબ બાપા
રોધવાનું નહીં છે બાર વાગ્યા.
રોધાણું છે.
હા,
ઓવા
હા, તો બધા રોટલો શાક આલી દો તમે, હું યાર ખાઈ લઉં છું.
આલુ હેડા.
હા.
તાન આખો દાડી આ વળી હું તાન પેલા વળી ઘરમાં પેહી રહીને વળી રોટલા ખાવા છું. આખો દાડી રોટલા શીખવાના હોય. બે હાલ દે દીધી. દાળ તો વાર રોટલો તારું બેઠા બેઠા સબ્જી તારને પછી બોકા પાછી પાહા તાર એટલા રોટલો આજે ખાઈ તો બેઠા બેઠા. લે, આ રોટલો એકલો છે મારતું પેલું કે દાળ નહીં ચડી હજી.
હા.
ખો.
હા.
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 ઓહો, હા, તમે એ કંદા હું લે પડ્યા તા, શું કરતા હતા? એવું જ પડ્યા ભાઈ.
આ પેલું બેહવાનું સિલાવ હરખા કરવા ગયો તો પોયલા હતા કે ત્યાં
પણ આ તો કે ભાઈ, તમને જોર આવતું હોય તો ના પાડી દે કે મારા બેટા મારે નહીં જવું, તો હું તમારે એમ કરતા તાન ઘેર પડ્યા રહો. પણ આવશો તો ધતન કરવાના આવતો તમે એમ કહું.
કટમાની.
આ તો નિકાલ તો હા, લે હળો તાણ, અમે હેડે તાણ.
તાન તાન તમે શેના ઘરમાં આવો છો?
પણ
ત્યાં પિંજર કુટવા આવો છો?
અબુ ઘેરા થયા,
હા, તે હેડે હળો.
બહુ બેટા ના બોલાય તો મોટા એવું ના બોલાય હોય ને.
અબુ કોમ ના કરાવાય.
બે બે
કોક હતા ઓઢવાનું રાખો, થોડું ઓઢવાનું રાખો, મોટી નહીં.
હા, એટલે તમારે ઓઢી ઓઢીને તમારે શું પેલું ઓઢવાનું હોય તમારે?
આ
ના ના, ઓઢવાનું હોય તમારે.
જો અત્યારે જમાનો તો જો તું, આ જમાના તો જો.
ઓઢાડો કે તમારે ભગવાન ઓઢાડો. હા ને, ઓઢા તાર પેલા ઓઢા જો આપણે ઓઢાડવા વાળા આટલું તો ઓઢી શકું તારે હું કાઢીને નેસ મેલ દઈએ.
બે મારી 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 ચોકત બૈરોનું જ ચાલે હતા એ તો બૈરોનું સાઈડ સાડા
એ અત્યારે હાલ તો બધું તને એવું યાદ જતા શું કરે કે
તારું
તો તેના બારું ખૂબ ખબર. મેં કીધું શક્કર આયા હે પડ્યો. આ તો અમુક ખાવા પડે, આ તો કોમ કરાવત બાયડી
કશું નહીં, કોમ કરતા જોર આવે છે પાણી એટલે.
કે અમે ચાર તો કોમ કર્યું.
તાણું તાણું આખી જિંદગી હું કામ કર્યું છે મને.
આવો ચલા બા.
હવે શું જીવાય છોકરા?
કશું કામ નહીં કરતા તે છોકરા.
હું હેતરમાં જતો, કપામાં વાદળો કાઢવા જતો કે
બે છોકરા
એ તો વાદરો કાઢ્યામાં જ
એ તો જઈને આવ્યો.
જઈને આય.
રહો. ના ના, વાદરો કાઢ્યામાં જ રહો તો એમ
તો વાદળો તને ખાઈ દો ત્યારે એમ બે જવું તો પડે કે અમારે.
પણ ઘેર બાયરી ખાઈ જાય તાર બાને.
શું થયું બા?
કશું નથી છોકરા, આ તો આ થોડો આખું પાછું કામ કરી દેતો હતો કે કીધું પગ તૂટોળો એટલે
અમે એવું બોલે હું ચારના પેલા સગનભાઈ બે જણા ઓઠા ઓઠા જોઈ રહ્યા છીએ. આ બાયરી કોમ કરાવે છે, કચરો વરાતી એટલે
ના વળાવ કદીએ.
એ તો હાથે વાળા પેલું આખું પેલું મકોડો મકોડા મારી જતા કે બધા તે કોઈ કઈ કઈ નાગા કરતા હતા.
ઓ રોટલો આલ્યો ખાવા, તે રોટલો ચૂંટાઈ લઈ લીધો.
ઓ
લે
હા, આવું કર્યું તું?
એ રોટલા ના તો રોટલો બળી ગયેલો તે તમે કીધું કૂતરાને નાખી દઉં.
પણ ચેલો બા કરી જૂઠું બોલી જ ના રહ્યા.
જૂઠું ના બોલી તે.
તો ખબર હતા તાર બાપુ બે લંગોટિયા ભાઈ બધે બે
લંગોટે ભાઈ બંધ શેઠિયારા ને નેન પૈ બે ગાદરી છે અને આરે કદી જૂઠું બોલી જ ના. બાબા આવું થયું?
આવા તા ચાલ.
હજુ બોલાવું દીધું બોલો.
કઈ નહીં છોકરા, આ તો
કહી દે કહી દે કહી દે તું હાસુ, હું બેઠો છું.
કહી દો આજુ હાલત કાઢી મેલી આપણે એવું કોઈ નહીં, આપણે બીજી લાવી દેવું.
તા એ લાઈ આલું છું તો નવી એ તો
એ છોકરા હું કહું તને, મને લગન એમને એમ નતો જો પેલે આમ ગીરેલો તારા ઘેરથી ને બધું એ જમાનામાં મેકલ્યો કે આઘું પાછું કરતા પેલે બેસે
અત્યારે બૈરો રાત ચાલે છે, બૈરો નો
બહેરા વગર રાત નહીં ચાલતો.
અને વૈકણ હમણાં ઊંઘી રહેતો તે હમણાં કટરો બસરો બધું મારા પાન તે દાડો હમણાં તો
જે
તે મફત રોટલા બોલાવના.
વાહણે વાહણે મારા ગહવાનો.
એક લોટું પર એટલો દશામાં પાણી આવે છે.
હાવ ના ડોલ પર દે તને આ કોમમાં આવો.
ડોલ ભરીને આપણે બધું હેડવાન કરી જાય બોલે પેલો આપણો ઠેલો પડ્યો અને હેડવાન કર આપણે આપણો ધંધા નહીં કરવાના આપણો.
તાણ હું એડવા કરજે. તાણ બધું નહીં કરવાનું, જોર આવે ભેગું કરતા. તારું એ વાંધો તો બધા ના ગોતા ભાગવાના હોય. ના ના, એ તો જવા જ્યાં છો મોહણમ જાય વાત.
લે લે તારો ઠેલો પકડ, તું હેડવાન
તું નેકળો કર
તારું
કર્યા.
ના, નેકળો કરો
ના એ તાર વળી નો તારો બીજી લાવી દેવું તે વળી.
આ રસ્તો પડે, આ રસ્તો એ તો અમે બીજી લાવી દેવું. હેડવાન કર,
હું લાવી
આ
એ તો લાવી દેવું.
આલું
લાવજો ને, જહો જજો આગળ બે 300 મીટર પડી જાય એકલા એકલા એકલા.
લે તારો સંપલ, લે સંપલ, આવી જા, ત્રાસ કરવાનું લે.
તાણ ચપલ અંબર કરતા ના જોયા મોટા.
હેડવાન કર.
તું હું હું હો રાખે છે?
પણ હું તો હેતમ છું, મને બાપાએ આદત કીધું તો આવું,
તારું અરે અરે અરે, ભાઈ હળગાવા આસ બધા હળગાવા.
તું
આદત કીધું મને.
બસ જો
દેખાડા કરે કે
તું હેડવાન કર, આમ હેડવાન કર, બોલ્યા હેડવાન કર.
તમે હળગાતા જ ફરી. તારું
મારું મગજ થતા
જા હોજી,
ના ના, હળગાતા જ ફરી છે.
કે પછી ભમાઈ ગયો હવે.
આ ડોલું ને ડોલું કોઈ તો છોટી પડે ને તો
જતી હોજી. એ તો
અરે આ લાગે કોક ટોકો લાવજે.
મોહણામાં પારા છે, જોજો ને તમે.
અમે લાવી દેવું બીજી તો.
તાણ ના ના, આ લોકોના ઘર ભગાવે છે તે.
જા જા હોજી, હોજી બખાડો કર્યા કર.
તે આગળા તમે બધા આગળા તો.
તું જા હોજી, એ તો અમે નવી લાવી દેવું.
ના ના, લોકોના ઘર ભગાવે છે ને, આગળા તો આગળા. પણ ડોલા તો
મારી માની ચોકન
તું હેડવાન કર, આ રસ્તો રે,
મોહન સમજાઈ દેજે. ના ના,
ના બે હોટો બેલ તોય તોય ના હોય તો હોટો બેલ.
ગાડી લઈ જા, પેલી ગાડી પેલી લઈ જા ડાયરેક્ટ.
નહીં હોતો, નહીં હોતો. તમારે તો મોટા મોટા સિયા પર તો.
એટલે ચલો ભાઈ, સમજાવો નહીં યાર, સમજાવજો કોક.
ના
હું આમ જવા લે બે હોટો બેલ ના હોય તો કે ચોથી લાયા છે.
નહીં બાપા, તો લાંબી જ નહીં પાછી વાળી. જા દો, ભૂલ જાય તું.
આવ પોસમાં પાકું સોટું બંધાયું છે.
ના ના, હવે લાંબી જ નહીં, આપણે બીજી લાવી દેવું. જવા દો.
હું લાવી આલું છું દેખ.
છોકરા, એવું ના કરાય, બારી લઈ આય. એવું ના કરે તો બધું હેડી જાય તો.
આ તો સારું તો અરે પાડી ગયા, હવે ના પાડી જાય તમારે ઘર સોણે ભરવું પડે, નાખવા જવું પડે સોણે એ પાડીને
ઘર ઘર
તું ઘેર તો કાઢા તો સોણે પર આવતી મારી માની છોકર હું
રોટલા કરવા પડી. આ તો તમે જોઈ જાય સારું કહેવાય.
તને ખબર છે એટલી
અમે
મને ખબર નથી કે આવું થાય બધું ઘેર.
તો હું હો રાખે છે. આખો તો હેતામાં જ પડી જતા એ
અરે અરે છોકરા તો બહાર ના લઈ તું લઈ આવજે તા.
કોઈ લેવા જવું નહીં હમણાં અઠવાડિયું મહિનો 2 મહિના પડી રહ્યા છે પછી લેવા જવું.
હો હા ને.
એ તો બાપાના પર કહેવું.
તેના પડી જાય ખબર છે.
હવે એ દાડે પડી ગયા હતા, એ દાડે આ હાથમાં આવેલા.
એ તો આ કોમ કાઢી એમાં પડી જતા.
આ તો મને ખબર નથી કે આવું થાય રોજ ઘેર. હું સવારે છે ને જતો રહું છું એટલે મને ખબર ના શું કરતા હોય ઘેર.
અલ્લાહ છોકરા હોતો નહીં અરે તો.
તેના આ ખાવા વાલ તું
એ તો ખાવાનું હું આવું, હું લેતા આવું ખાવાનું.
હા, પેલા
હે હું જઉં તાર ઘેર.
હાર જો હો.
હા આવજો તાર.
હા હા, આ છોકરાને કોઈ ખબર પડતી નહીં. છોકરાને કોઈ ખબર પડતી નહીં તો એક ઘરમાં બધું આ તો બધું કંકા બધું હેડ્યો જાય. એટલા છોકરા સમજાવવું પડશે. છોકરા, અમે હું કહું છું, તાર પેલી બાયરીને લઈ આય, તું લઈ આય જા પાછો જઈને એ નામ નીકળી દેવાય કે આપણે તું જો તો ખરા.
બોલો.
આ બધું છે ને ગામમાં લોકો તરગારા જેવું ખબર પડે છે, પણ ઘરની આબરૂ ના કઢાય.
ગંદી આબરૂ શું કરી આપણી, હવે આબરૂ જઈ રહી.
તાનો
પેલા બે ડોહા તો હવે વાતો કરશી ગોમવા ખા ગોમવો.
એ તો વાત આવી, પણ તારો ઘેરથી બધા ઓવાડા કરતી કરતી ગોમ બચી રહે, કકડા તો બખાડા કરતી કરતી આખું ગોમ જોન છે કે ઓન આવું થયું, ઓન દુઃખ હાલે છે ને એ બધું.
એ તો આખું ગોમ તો છે. આપણને બાપાને કેવું જઈને કે મારા બાપાના રે હું જતો રહ્યો પછી રે ત્રાસ આલતી આવી તો ઘણી કોઈ સોણ પર આવે, ઘણી કોઈ વાહન કરાવતી, ઘણી વળાવતી, અને મારા પેલા બે ડોહા ભાળી ગયા છે ને કહું તેરા મારા પર બગડ્યા કહું.
આ રે ઘરમાં જાય આ રે.
હો. હા.